અમુકના ભાગમાં ભમરા હોય ને મમ્મી, એની જો વાહિંદા કરવા પડે.
કે નહીં, અમારે તો કોઈ ભમરા નથી.
હે, આણે ભમરો થાય એમ કહેતી હતી.
હું કઈ બોલી જ નથી.
લે હાવણા મૂકી દીધું કે બીતો ને શું હાવણા કા મમ્મી?
મારે તો
હાવણા શું કે બીતો ને?
હા ને આખું કાબર્યું છે, જોઈ લે.
ક્યાં અહીં કાચમાં તો.
હા હા,
હેલો ગાઈસ, કેસે હો?
બઢિયા.
જો ગામ લંડન, પંજાબ. મોટું જોયું હારી હામાં ભાઈ, જેદીના મોદી ગેસ આપ્યો ને ભાઈ, રીંગણા ગેસ ઉપર ફેંકે તો
આજે મોડું થઈ ગયું હતું, નકર 12 વાગે.
રીંગણું તો મરવા પડ્યું. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા ભાંગલા તૂટલા વ્લોગની અંદર. ને અત્યારે વ્લોગ ચાલુ કર્યો છે આજે 6 વાગે, કારણ કે આખો દિવસ હું ક્રામમાં ને કામમાં હતો, કારણ કે સંજયભાઈ છે ને થોડી ખરીદી કરવા ગયા હતા ને, તો એના માટે એની જગ્યા ઉપર હું પાણી વાળતો હતો. અત્યારે આ ગુલાબના અંદર ગુલાબ જો સવારે તો ભાઈ ઝાઝા હતા, અડધા તોડી ગયા એમાંથી. જોઈ લો કેમ છે મસ્ત. આ ગુલાબડી પણ વાં પણ જો એમાં પણ આખા એમાં ટૂંકમાં મને છે ને આવા છોડ ઉજળવા છે ને બહુ ગમે. આ ગુલાબડી છે ને, આ ગુલાબડીના લગભગ કેટલા વર્ષ ક્યાંય છે, 5 વર્ષ થઈ ગયા આ ગુલાબડીના. 5 વર્ષ આ ગુલાબડી છે ને એવડી છે, કેમ કે એની બધું છે ને ટૂંકમાં કટિંગ કરવી પડે. હાલો તમે છે ને લખીમાને મળાવું તમને. હાલો, ત્યાં બેઠી બેઠી બગા હા હું લે ભડકે મમ્મી?
ના રે ના, નોય.
હે, આ એક માથું મારશે ને મમ્મી, આ 9 વરવાળી. વાહ વાહ, તમે હાહુ ઊનો પ્રેમ તો બાકી જ્યાં જો અહીંયા ભેગી ને ભેગી.
એ સંજય, એ બચ્ચા, બીજું પૂછડું ઓલું કર્યું ને સગડા ઠેકડ.
એ હા મમ્મા મારે હે
એ ભીહ મૂતર વાળું પૂછડું ઉડાડ્યું ને સગડા ઠેકડ ભીહને મોઢા કે ગરીબી.
હા હારી કેમ કે ભીમ પૂછડા કે સેટું ભાગશે નહીં હાલે. લે અમે બીવરાવે હવે આપણે.
હા
એ આ જો બીજી ઊભી થઈ મમ્મી.
વાહ જતા નું હા.
ભાઈ હું અહીંથી વાવ તો થાય મમ્મી, નકર અંતર છાંટી દે. કઈ વાંધો ના, હાલો આપણે ભાગીએ ભાઈ. હા વાહ, રિયો થઈ ગઈ સપરી વગરનો. અહીં સપરી વાં પડી. જો જો ગામ ભાઈ તમારું પાટિયું છે ને, જો ગામ લંડન, પંજાબ. મોટું જોયું હારી હામાં. હાલો ભાઈ, આ પાટીઓ બધી ખેંચવી નાખું. ભાઈ જેદીના મોદી ગેસ આપ્યો ને ભાઈ, રીંગણા ગેસ ઉપર ફેંકે તો
આજે મોડું થઈ ગયું હતું, નકર 12 વાગે.
રીંગણું તો મરવા પડ્યું. ટૂંકમાં મોડું થઈ ગયું તેમાં કા, બાકી અમે છે ને દેશી એકદમ ઓરો તો દેશી બનાવીએ,
12 વાગે એક જ.
પણ આ જે છે આ શેકવામાં છે સ્વાદ નો હોવો ઓરાનો, ઓલા જેવો મીઠો ન થાય.
પેલા જેવું મીઠું
વાત તારે હાસી છે, પણ અમે તને ભેગું થાય એમ નથી કહેતો.
કઈ ભેગું થાય.
એટલે એવું તું કે એમ મને, રેડી, એવું તું મને કે હંસા હંસા કઈ કેમાં ખબર હંસા સકન વાલે ખીચડીમાં આવે હંસા.
હા, નહીં ખબર પડે.
આ હું કીધું ખબર કે મને કે મારો હંસા હંસા નહીં કરવાનું હોય કે હર્ષા કહેવાનું. આમ જો હંસા ખીચડી.
હાલો લે, એમાં હવાનું હોય છે. એ સાકુ દેખાતી ને મને, સમજો, સાકુ દેખાવાનું ને મને.
બસ.
ક્યાં ગયો મજા દેખી આ સમસી.
મૂકી દો બાર તો.
હાલો ભાઈ, બહુ કોમેડી થઈ ગઈ ભાઈ, હવે પછી.
હા, તો
તો ભાઈ મસ્ત મજાનો ઓરો છે, દહીં છે અને ભેગી છે ને આ ચટણી છે મરચાની, ધાણાની. મસ્ત મજાનો સંજયભાઈ રોટલો ચોપડે એટલે માખણ માખણ લોંદારા.
માખણ માખણ.
ભાઈ આ જે જમવાની મજા છે ને ભાઈ, કદાચ તમે 5 સ્ટાર હોટલમાં જાઓ ને તમને આવું જમવાનું ન મળે, કારણ કે જો ઓરો હોય, દહીં હોય, છાશ હોય અને રોટલો સોપડી ગયેલો હોય ભાઈ, માખણથી માખણ ને ચટણી.
એ માખણ.
હાલો તો મસ્ત મજાનું જમી લઈ બે ભાઈઓ, પછી પબજી ગેમ થોડી ઘડી રમશું કે ડાઉનલોડ નથી કરી, હમણાં પાછી ડાઉનલોડ કરી, હમણાં રમી લઈએ ભેગી. તો હમણાં છે ને લગ્ન ગાળો છે એ ચાલુ થઈ ગયો છે ને જે લગ્ન ગાળામાં ટૂંકમાં જે ગીતું વગે ને લગ્ન ગીત, એટલે મને મારા લગ્ન સાંભળે.
તને ને.
પણ અમે મને સાંભળે તે મમ્મી સાંભળવામાં કંઈ અમે કંઈ અમે ખાલી સાંભળવા પૂરતું છે, કામ બધી સાંભળશે તો મમ્મી.
હા.
મારા લગ્નમાં ઘણી વસ્તુ મને મનમાં એમ અધૂરી રહી ગયું મારા, હવે શું કરવું?
બોલ બોલ, કામ કામ કામ
હમ મને એમ થાય કે હું હજી નવા લુગડા એમ અલગ પ્રકારના પહેરીને, એમ લુગડા નહીં કપડાં બોલવાના હોય ફેશનમાં બોલો, આપણે દેહી ભાણા છે હાલે તો નવા કંઈક અલગ કપડાં પહેરી પાછા એમ થાય પાછા ફેરા ફરવાનું મન થાય એમ.
હાથી હજી જ્યાં તો ગૌળું થઈ ગયું. હજી પેલી ફરી નહીં, હમણાં શું હું અહીંયા પહેલા વાગડી વાર.
પણ એમ નહીં તો લાડી ક્યાં લેવા જાવી?
હા, આઈ મારા પાસે.
લાડી
નહીં, હવે એને બીજું બધું મારે
હા કા આ શું કે એ અમે બીજી છોકરી ગોતતો હોય કે વાંધો નહીં.
હા, આઈ. હવે આવે કેવા બીજી કેનો ફરી ગયો.
કોઈ સિરિયસલી ન તો અમે તો છે ને આખું ફેમિલી અમે કોમેડી છે, એવું કંઈ ન હોય. લગ્ન જીવન માટે એક જ વ્યક્તિ હોય ને એ જ આપણી જિંદગીમાં બેસ્ટ હોય. પછી કંઈ વારંવાર તો ખાલી જસ્ટ કોમેડી, તમને મજા આવે ને અમે બધી કોમેડી. અમે કોઈ છે ને આમ ટૂંકમાં સિરિયસલી ન લે. કાં છે હર્ષણ કંઈ નક્કી નહીં, એની જરાક કંઈ કંઈક એમ થાય છે કે નહીં તો અમે છૂટા છેડા લઈ લેવો તો સહી કરી દે, ખબર છે કરી નાખી ચોપડામાં મમ્મી ચોપડામાં સહી કરી કે લઈ કરી દો.
હા, ચોપડામાં તો બધી કરી દે.
કંઈ વાંધો ના, જમી લો પછી આપણે લગ્ન થવાના છે ને બે દીમાં ત્યાં આપણે ટૂંકમાં દાંડિયા બધા બધા એટલે એ મારે નતું રમવાનું. ક્યાંક જવાનું શું નથી કે મેકઅપ ને ભૂસા ભૂસી થઈ નથી, કામ કઈ નથી કર્યું.
હું એ નથી કર્યું, મારા સાહેબ ગોતી હતી.
અહીંયા અહીંયા જો અહીંયા ભૂસી દીધું વેસલીન.
એ તો હું પણ શ્યામ.
હવે સાયલ ઉઠશે ને હવે તારી અડધી કલાક કરશે જોઈ જાય. જો
ચાલો ઉઠવી.
ઉઠવું છે?
હા, સેલ તો ઉઠવી.
હાલો તો ભાઈ હાલો, લગ્નમાં એક સીડી અહીં કાચમાં હતો.
હા હા,
હેલો ગાઈસ, કેસે હો?
બઢિયા.
હાલો ભાઈ,
બંધ ના કઈ.
કદે કદે બંધ કરી દે. મળીશું મેળે ખેડે, મળશું ગામ ગીર, નહીં મળે તો ત્યાં મેકરણ દૃષ્ટિ છે. હાલો ભાઈ આવજો. બીજા દિવસનું સવાર થઈ ગયું છે ને બીજા દિવસના સવારમાં છે ને અહીંયા લખીમાની વાહિંદા કરે, વાહિંદા.
ખોટે ખોટ કરતો કરતો હવે.
લે હા, શું કા બ્લોગ બને લે.
ખાસમાં.
હા, અમુકના ભાગમાં ભમરા હોય ને મમ્મી, એની જો વાહિંદા કરવા પડે.
કે નહીં, અમારે તો કોઈ ભમણા નથી.
હે, આણે ભમરો થાય એમ કહેતી હતી.
હું કઈ બોલી જ નથી.
લે હા, આ વસા વેઘાની માલિક છે કે તો સાણ તો નાખવા પડે ને.
મારે જેવું કે નહીં છે. હા, કામ ન કરી તો પછી ખાવું.
અમે સાણ ગંધાઈ બહુ. મમ્મી, આ છોકરી એમ ભવિષ્યમાં અમે વાત સાંભળી કે છે ને હાથમાં જબલા પહેરીને વાહિંદા કરતી કંઈ કંઈ ઘેર. હવે શું થતું હશે?
કે કે નહીં, એને કામ થાય હો.
એનો ભાઈ મને એમ કહેતો હતો, એનો ભાઈ, આના ભાઈ છે ને એ પશુ ડૉક્ટર છે. તે મેં એને કીધું કે તું કોથળીયાનો મહિને મહિને આવ્યો તો બાંધો થઈ ગઈ.
એ આગળ ખબર પડે. હે સમજ્યા, આગળ ખબર પડે.
હે મમ્મી, મમ્મી હું આનું મારા ભાઈને શું કહું, મારો ભાઈ છે ને ડૉક્ટર છે ભેહુંનો. હું કે તું આવ્યું ને તો એલું કોથળી હોય ને એના બાંધો મહિને મહિને તારે મૂકતો જવાનું એને કાંઈ માં.
હમ
બરાબર ને?
હમ
બરાબર ને? હાવણા મૂકી દીધું કે બીતો ને શું હાવણા કા મમ્મી?
હમ હા ને આખું કાબર્યું છે, જોઈ લે.
હાવણા શું કે બીતો ને? ક્યાં ક્યાં
જો કેવું છે?
પૈસા લોહી.
તારી એવી છે?
હમ
મારી તો બાકી.
ઠીક છે.
કેમ બાકી? કઈ વાંધો નહીં, કામ કરો જાઓ. કામ કે અમારે ને જમવાનો ટાઈમ થઈ ગયો છે, બધાય જમી લીધા છે, અમે બે ખાલી બાકી છે.
કઈ નહીં, હવે ખાઈ લે. બપોરે કરી લઈએ હવે.
આને તો ભૂખ લાગતી ને છોકરાને આદત છે મોડું ખાવાની.
બપોરે કરી લે.
કા બપોરે બપોરે નથી, હજી 11 નથી વાગ્યા, 11માં વાર છે.
હા, બપોરે કરી લે. હમ.
હાલો તો મસ્ત મજાનું પહેલાં આપણે જમી લઈએ ને તો તડકો તો આવી રીતના કંઈક તડકો હે. હવે શિયાળાનો મને શું છે ને કે એન્ડ આવવા માંડ્યો કા, હવે શિયાળો લગભગ પૂરો થઈ ગયા. બાકી આ બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. બાય.